Akashvani. સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે નવી દિલ્હીમાં જમ્મુ કાશ્મીર અને લદ્દાખના ઇતિહાસ રજૂ કરતા એક પુસ્તકનું વિમોચન કરશે. ઈરાનના નાયબ વિદેશ મંત્રી માજિદ તખ્ત રાવંચી આજથી 2 દિવસ ભારતના પ્રવાસે. ભોપાલ ગેસ દુર્ઘટનાના 40 વર્ષ બાદ યુનિયન કાર્બાઇડ ફેક્ટરીમાંથી 377 ટન જોખમી કચરાના નિકાલનું કામ ગઈકાલે રાત્રે શરૂ કરાયું. મહારાષ્ટ્રમાં 11 માઓવાદીઓએ મુખ્યમંત્રી સમક્ષ આત્મસમર્પણ કર્યું. પ્રજાસત્તાક દિવસની પરેડ અને બીટિંગ રિટ્રીટ સેરેમની માટેની ટિકિટના વેચાણનો આજથી આરંભ થશે. અને બેંગલુરુમાં મહિલા ફૂટબોલની બીજી ફિફા ઇન્ટરનેશનલ ગુડવિલ મેચમાં આજે ભારત અને માલદીવ વચ્ચે મેચ. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે નવી દિલ્હીમાં એક કાર્યક્રમમાં જમ્મુ કાશ્મીર અને લદ્દાખ થ્રુ the edges નામના પુસ્તકનું વિમોચન કરશે. આ પ્રસંગે કેન્દ્રીય શિક્ષણમંત્રી ધર્મેન્દ્ર પ્રધાન સહિત અનેક પ્રતિષ્ઠિત લેખકો, શિક્ષણવિદો, મંત્રાલયના અધિકારીઓ અને મહેમાનો ઉપસ્થિત રહેશે. જમ્મુ કાશ્મીર અને લદ્દાખનો 3000 વર્ષનો ઇતિહાસ જમ્મુ કાશ્મીર અને લદ્દાખ થ્રુ the edges પુસ્તકના 7 ભાગમાં રજૂ કરવામાં આવ્યો છે. નેશનલ બુક ટ્રસ્ટ અને ભારતીય ઐતિહાસિક સંશોધન પરિષદના સહયોગથી આ પુસ્તક હિન્દી અને અંગ્રેજી બંને ભાષામાં પ્રકાશિત કરવામાં આવ્યું છે. ઈરાનના નાયબ વિદેશ મંત્રી માજિદ તખ્ત રાવંચી આજથી 2 દિવસીય ભારતની મુલાકાતે છે. આજે અને આવતીકાલે તેઓ નવી દિલ્હીમાં ઈરાન ભારત રાજકીય પરામર્શના 19મા તબક્કામાં ભાગ લેશે. ભારત અને ઈરાન વચ્ચે લાંબા સમયથી ઐતિહાસિક સંબંધો છે, જે સાંસ્કૃતિક અને આર્થિક સંબંધોને કારણે મજબૂત બન્યા છે. 2003માં આ સંબંધો બંને દેશો વચ્ચે એક મહત્વપૂર્ણ ભાગીદારી કરાર દ્વારા મજબૂત બન્યા છે. આ ભાગીદારી ખાસ કરીને ઉર્જા અને વેપાર ક્ષેત્રે વિકસિત થઈ રહી છે. વર્ષ 2022-23માં દ્વિપક્ષીય વેપાર 17.5 અબજ ડોલર સુધી પહોંચી ગયો હતો. ભોપાલ ગેસ દુર્ઘટનાના 40 વર્ષ બાદ યુનિયન કાર્બાઇડ ફેક્ટરીમાંથી 377 ટન જોખમી કચરાના નિકાલનું કામ ગઈકાલે રાત્રે શરૂ કરાયું છે. આ ઝેરી કચરો ભોપાલથી 250 કિલોમીટર દૂર ધાર જિલ્લાના પીથમપુર ઔદ્યોગિક વિસ્તારમાં 12 સીલબંધ કન્ટેનરમાં લઈ જવામાં આવી રહ્યો છે. ભોપાલ ગેસ દુર્ઘટના રાહત અને પુનર્વસન વિભાગના નિયામક સ્વતંત્ર કુમાર સિંહે જણાવ્યું હતું કે આ વાહનો માટે ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યો છે. તેમણે કહ્યું કે આમાંથી કેટલોક કચરો પીથમપુરના કચરા નિકાલ યુનિટમાં બાળવામાં આવશે અને રાખમાં હાનિકારક તત્વોની હાજરી અંગે પરીક્ષણ કરાશે.
ભઠ્ઠીમાંથી નીકળતો ધુમાડો ખાસ ચાર ફિલ્ટર દ્વારા બહાર આવશે, જેથી આસપાસનો વિસ્તાર પ્રદૂષિત ન થઈ શકે. આ અંગે વધુ વિગતો આપે છે અમારા સંવાદદાતા સંજીવ શર્મા.
भोपाल के यूनियन कार्बाइड कारखाने से जहरीला अवशिष्ट बीती रात करीब 9 बजे भेजना शुरू किया गया और 337 मीट्रिक टन कचरा लेकर 12 कंटेनर इंदौर के पास पीथमपुर के लिए रवाना हुए। अवशिष्ट को कड़ी सुरक्षा और 250 किलोमीटर लंबा ग्रीन कॉरिडोर बनाकर पीथमपुर भेजा गया। कचरे से भरे कंटेनरों के आगे और पीछे 2 किलोमीटर तक यातायात रोक दिया गया था। कंटेनरों के साथ पुलिस की गाड़ियां थीं। वहीं अवशिष्ट को ले जाते समय 100 पुलिसकर्मी तैनात थे। यूनियन कार्बाइड के इस रासायनिक अवशिष्ट को पीथमपुर की रामकी इनवायरो कंपनी में जलाया जाएगा। गौरतलब है कि हाईकोर्ट ने 6 जनवरी तक इस जहरीले कचरे को हटाने के निर्देश दिए थे। सरकार को इस संबंध में कल 3 जनवरी को हाईकोर्ट में रिपोर्ट पेश करनी है। संजीव शर्मा, आकाशवाणी समाचार, भोपाल।
ઉલ્લેખનીય છે કે 2જી અને 3જી ડિસેમ્બર 1984ની રાત્રે યુનિયન કાર્બાઇડ જંતુનાશક ફેક્ટરીમાંથી અત્યંત ઝેરી મિથાઇલ આઇસોસાયનેટ ગેસ લીક થયો હતો. આ ઘટનામાં લગભગ 5479 લોકોના મોત થયા હતા અને હજારો લોકો ગંભીર અને લાંબા ગાળાની આરોગ્ય સમસ્યાઓથી પીડાતા હતા. આ ઘટનાને વિશ્વની સૌથી ખરાબ ઔદ્યોગિક ઘટનાઓમાંની એક ઘટના માનવામાં આવે છે. દેશમાં ગ્રીનહાઉસ ગેસના ઉત્સર્જનને ઘટાડવાના પ્રયાસોના હકારાત્મક પરિણામો મળ્યા છે. વર્ષ 2020માં ગ્રીનહાઉસ ગેસના ઉત્સર્જનમાં અગાઉના વર્ષની સરખામણીએ લગભગ 8 ટકાનો ઘટાડો જોવા મળ્યો હતો. સંયુક્ત રાષ્ટ્ર આબોહવા પરિવર્તન કાર્યાલયને આપવામાં આવેલી માહિતી અનુસાર ભાજપના જીડીપીમાં વર્ષ 2005 અને 2020 દરમિયાન ગ્રીનહાઉસ ગેસના ઉત્સર્જનમાં 36 ટકાનો વધુ ઘટાડો થયો છે. સંયુક્ત રાષ્ટ્ર આબોહવા પરિવર્તન સંધિના ડ્રાફ્ટને મોકલવામાં આવેલા ચોથા દ્વિવાર્ષિક રિપોર્ટ મુજબ વર્ષ 2020માં કુલ રાષ્ટ્રીય ઉત્સર્જન 295 કરોડ 90 લાખ ટન કાર્બન જેટલું હતું. જો કે વર્ષ 1994થી ગ્રીનહાઉસ ગેસ ઉત્સર્જન હજુ પણ 98.34% વધુ છે. ભારત તેના આબોહવા પરિવર્તનના લક્ષ્યોને પૂર્ણ કરવા તરફ આગળ વધી રહ્યું છે. વર્ષ 2030 સુધીમાં તેમાં 45%નો ઘટાડો કરવાનો અને બિન અશ્મિભૂત ઇંધણમાંથી 50% ઇલેક્ટ્રિક ઉર્જા ક્ષમતા હાંસલ કરવાનો લક્ષ્યાંક છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABNને ફોલો કરી શકો છો.
મહારાષ્ટ્રના ગઢચિરોલી જિલ્લામાં ગઈકાલે મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસની સમક્ષ કટ્ટર નેતા સહિત 11 માઓવાદીઓએ આત્મસમર્પણ કર્યું હતું. મુખ્યમંત્રીએ ગઈકાલે નવા વર્ષનો પહેલો દિવસ ગઢચિરોલીમાં વિતાવ્યો હતો. આ માઓવાદીઓમાં 8 મહિલાઓ અને 3 પુરુષો છે. મહારાષ્ટ્રમાં તેમના પર 1 કરોડ રૂપિયાથી વધુનું ઇનામ જાહેર કરાયું હતું. છત્તીસગઢ સરકારે તેમના પર ઇનામની જાહેરાત પણ કરી હતી. આ માઓવાદીઓએ તેમના જીવન નિર્વાહ માટે 86 લાખ રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવી છે. મુખ્યમંત્રી ફડણવીસે કહ્યું કે હવે ઉત્તર ગઢચિરોલીને નક્સલવાદથી મુક્ત થયો છે અને ટૂંક સમયમાં જ દક્ષિણનો ભાગ પણ ઉગ્રવાદથી મુક્ત થઈ જશે. તેમણે કહ્યું કે છેલ્લા 4 વર્ષમાં એક પણ યુવક માઓવાદમાં જોડાયો નથી, જે એક મોટી સિદ્ધિ છે. તેમણે જણાવ્યું કે 11 ગામોમાં નક્સલવાદીઓ પર પ્રતિબંધ છે. મુખ્યમંત્રીએ કહ્યું કે આગામી સમયમાં ગઢચિરોલીને સ્ટીલ સિટીનો દરજ્જો અપાશે. શ્રી ફડણવીસે અહેરેથી ગરેદ્વારા સુધીની બસ સેવાનો પણ આરંભ કરાવ્યો હતો અને બસમાં મુસાફરી કરી હતી. તેમણે જિલ્લામાં ગ્રીન માઇનિંગ પ્રોજેક્ટનો પણ આરંભ કરાવ્યો હતો. હવામાન વિભાગે આજે ઉત્તર પ્રદેશમાં કેટલીક જગ્યાએ તીવ્ર ઠંડી પડવાની આગાહી કરી છે. પંજાબ, હરિયાણા, ચંડીગઢ અને મધ્યપ્રદેશમાં તીવ્ર ઠંડીની આગાહી કરવામાં આવી છે. તો હિમાચલ પ્રદેશ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને પશ્ચિમ બંગાળના તરાઈ વિસ્તારોમાં રાત્રિ અને સવારના સમયે ગાઢ ધુમ્મસની સંભાવના છે. સિક્કિમ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં આગામી 2-3 દિવસ સુધી આવી જ સ્થિતિ પ્રવર્તી રહેશે. હવામાન વિભાગે આગામી 5 દિવસમાં ઉત્તર પશ્ચિમ ભારતમાં લઘુત્તમ તાપમાનમાં 3થી 5 ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની આગાહી કરી છે. પ્રજાસત્તાક દિવસની પરેડ અને બીટિંગ રિટ્રીટ સેરેમની માટેની ટિકિટના વેચાણનો આજથી આરંભ થઈ રહ્યો છે. સંરક્ષણ મંત્રાલયે કહ્યું કે ઓરિજિનલ ફોટો ઓળખકાર્ડ બતાવી સેના ભવન, શાસ્ત્રી ભવન, જંતર મંતર, પ્રગતિ મેદાન અને રાજીવ ચોક મેટ્રો સ્ટેશનથી ટિકિટ ખરીદી શકાય છે. આ ઉપરાંત વેબસાઇટ amantran.mod.gov.in અને આમંત્રણ મોબાઈલ એપ ઉપરથી પણ ટિકિટ સીધી ખરીદી શકાશે. બેંગલુરુમાં રમાઈ રહેલી મહિલા ફૂટબોલની બીજી ફિફા ઇન્ટરનેશનલ ગુડવિલ મેચમાં આજે ભારત માલદીવ સામે ટકરાશે. મેચ બપોરે 3:30 વાગે શરૂ થશે. ભારતે પ્રથમ ગુડવિલ મેચમાં 14-0થી શાનદાર જીત નોંધાવી હતી. હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે કરણ મકવાણા.
આજના મોટાભાગના સમાચારપત્રોએ અમેરિકામાં થયેલા આતંકી હુમલાના સમાચારને મુખ્ય શીર્ષકમાં લીધા છે. ગુજરાત સમાચાર લખે છે, નવા વર્ષનો લોહિયાળ પ્રારંભ, અમેરિકામાં આતંકી હુમલો, ટ્રક ચડાવી 12ને કચડ્યા. નવગુજરાત સમયે અમેરિકામાં ન્યૂ યરની ઉજવણીમાં આતંકી હુમલો, 10ના મોત શીર્ષકને મુખ્ય શીર્ષક બનાવ્યું છે. તો સંદેશે યુએસમાં નવા વર્ષની હિંસક શરૂઆત, 12ના મોત શીર્ષક સાથે સમાચાર પ્રકાશિત કર્યા છે. રાજસ્થાન પત્રિકા લખે છે, નયે સાલ પર કેન્દ્ર ને દિયા કિસાનો કો તોહફા, ખાદ પર સબસિડી બઢી.
નવગુજરાત સમયે સ્થાનિક પાના પર લખે છે, ગુજરાતમાં દારૂબંધી વચ્ચે એસએમસીએ 22.51 કરોડનો દારૂ ઝડપ્યો.
અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે નવી દિલ્હીમાં જમ્મુ કાશ્મીર અને લદ્દાખના ઇતિહાસને રજૂ કરતું એક પુસ્તકનું વિમોચન કરશે. ઈરાનના નાયબ વિદેશ મંત્રી માજિદ તખ્ત રાવંચી આજથી 2 દિવસ ભારતના પ્રવાસે. ભોપાલ ગેસ દુર્ઘટનાના 40 વર્ષ બાદ યુનિયન કાર્બાઈડ ફેક્ટરીમાંથી 377 ટન જોખમી કચરાના નિકાલનું કામ ગઈકાલે રાત્રે શરૂ કરાયું. મહારાષ્ટ્રમાં 11 માઓવાદીઓએ મુખ્યમંત્રી સમક્ષ આત્મસમર્પણ કર્યું. પ્રજાસત્તાક દિવસની પરેડ અને બીટિંગ રિટ્રીટ સેરેમની માટેની ટિકિટના વેચાણનો આજથી આરંભ. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.